જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાની છે કરંટના એક મહત્ત્વના ટોપિક, એટલે કે વર્તમાનમાં કોણ શું છે, એટલે કે વર્તમાન પદાધિકારીઓ અથવા હોદ્દેદારો. આ તારીખ 20/5/2025 સુધીના ડેટા છે. તો એમાં વાત કરીએ તો ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ કોણ છે? તો કે ભાઈ ભારતના 15માં એટલે કે વર્તમાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે. ભારતમાં 14માં ઉપરાષ્ટ્રપતિ કોણ છે? ભારતના તાજેતરના ઉપરાષ્ટ્રપતિ એ જગદીપ ધનખર છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભાઈ ભારતના વડાપ્રધાન કોણ છે? ભારતના વડાપ્રધાન હાલના આપણે બધાને ખબર હશે, નરેન્દ્રભાઈ મોદી છે. ત્યારબાદ આ પ્રશ્ન આપણા માટે આઈએમપી થઈ જાય, કેમ કે તાજેતરમાં જ નિમણૂક થઈ. ભારતના વર્તમાન મુખ્ય ન્યાયાધીશ કેટલામાં ક્રમના? તો કે 52મા ક્રમના. ભારતના 52મા ક્રમના મુખ્ય ન્યાયાધીશ એટલે કે CJI, Chief Justice of India કોણ છે? તો કે ભાઈ BR Gavai છે. આની વિશેની માહિતી તમે થોડીક કરંટમાં જોઈ લેજો, કેમ કે તાજેતરમાં જ આની નિમણૂક કરવામાં આવી છે. એટલે ભારતના 52મા ક્રમના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? Chief Justice of India BR Gavai. વર્તમાન લોકસભાના અધ્યક્ષ કોણ છે? તો કે ઓમ બિરલા. વર્તમાન રાજ્યસભાના સભાપતિ, તો કે જે ભારતના ઉપરાષ્ટ્રપતિ હોય એ હોદ્દાની રૂએ જ રાજ્યસભાના સભાપતિ હોય, બંધારણમાં તમે બધાએ ભણેલું છે. તો એટલે ઉપરાષ્ટ્રપતિ કોણ છે? તો કે ભાઈ જગદીપ ધનખડ. એ જ આપણા અહીંયા રાજ્યસભાના સભાપતિ તરીકે જગદીપ ધનખર છે. ત્યારબાદ ભારતના એટર્ની જનરલ કોણ છે? તો કે આર વેંકટરામણી. ભારતના એટર્ની જનરલ કોણ છે? આર વેંકટરામણી. ત્યારબાદ ભારતના વર્તમાન કેગ, આ પણ આપણે ખાસ યાદ રાખીશું. ભારતના વર્તમાન કેગ કોણ છે? કે સંજય મૂર્તિ. અહીંયા કેગનું ફૂલ ફોર્મ તમને વારંવાર પૂછાતું હોય તો કેગનું ફૂલ ફોર્મ શું છે? Comptroller and Auditor General of India. તો વર્તમાન કેગ કોણ છે? તો કે કે સંજય મૂર્તિ. ત્યારબાદ કેગ અને આ સીજીએ બેમાં કન્ફ્યુઝ થતો હોય એટલે બંને એને એક હારે લઈ લીધા. વર્તમાન કેગ પૂછે તો કે સંજય મૂર્તિ છે, જ્યારે વર્તમાન સીજીએ છે તો કે વર્તમાન સીજીએ કોણ છે? તો કે એસ એસ દુબે છે. અહીંયા સીએજી, કેગમાં સીએજી છે, એટલે વર્તમાન કેગ સંજય મૂર્તિ અને વર્તમાન સીજીએ તમને પૂછે તો એ કોણ છે? એસ એસ દુબે છે. એના પછી આગળ વધીએ, ભારતના આ પણ તાજેતરમાં નિમણૂક થયેલા વ્યક્તિ છે, ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર 26મા ક્રમના જે આ તાજેતરમાં નિમણૂક થયા. તો ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? જ્ઞાનેશ કુમાર છે. કેટલામાં ક્રમના છે? 26મા ક્રમના. ત્યારબાદ પણ આઈએમપી છે, સેબીના અધ્યક્ષ હાલમાં જ નિમણૂક પામેલા છે. સેબીના અધ્યક્ષ કોણ છે? તુહિન કાંતા પાંડે. કેટલામાં ક્રમના? 11મા ક્રમના સેબીના નવા અધ્યક્ષ તરીકે નિમણૂક થયા તુહિન કાંતા પાંડે. ત્યારબાદ પણ આ તાજેતરમાં નિમણૂક થયેલા યુપીએસસીના અધ્યક્ષ કોણ છે? આ તો હાવ તાજેતરની નિમણૂક છે, તો કે યુપીએસસીના હાલના અધ્યક્ષ છે અજય કુમાર. યુપીએસસીના હાલના અધ્યક્ષ કોણ છે? અજય કુમાર. ત્યારબાદ ફરી એકવાર ઈસરોના નવા અધ્યક્ષ, આ પણ તાજેતરમાં નિમણૂક થયા. ઈસરોના નવા અધ્યક્ષ તરીકે વી નારાયણ. કોણ નિમણૂક થયું? તો કે વી નારાયણ એ ઈસરોના તાજેતરના અધ્યક્ષ છે.
ડીઆરડીઓના અધ્યક્ષની વાત કરીએ તો ડીઆરડીઓના અધ્યક્ષ છે સમીર વી કામત. કોણ છે? સમીર વી કામત. ત્યારબાદ તાજેતરમાં નિમણૂક પામેલા આરબીઆઈના નવા ગવર્નર કોણ છે? સંજય મલ્હોત્રા. સંજય મલ્હોત્રા 26મા ક્રમના આરબીઆઈના ગવર્નર છે કે જે તાજેતરમાં નિમણૂક થયેલા છે. ત્યારબાદ નીતિ આયોગના અધ્યક્ષ કોણ હોય? હોદ્દાનિર્વાહી વડાપ્રધાન હોય એટલે નરેન્દ્રભાઈ મોદી એ નીતિ આયોગના અધ્યક્ષ છે. આઈસીસીના અધ્યક્ષ કોણ છે? જય શાહ. આઈસીસીના અધ્યક્ષ કોણ છે? જય શાહ. એસબીઆઈના ચેરમેન અને અધ્યક્ષ કોણ છે? એસબીઆઈના ચેરમેન અથવા તો અધ્યક્ષ છે ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી. ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી. હવે આ પેજની અંદર આપણે તાજેતરમાં નિમણૂક થયેલી વ્યક્તિઓમાં કોણ કોણ છે? તો કોઈ ભારતના 52મા ક્રમના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? BR Gavai. આને એક આપણે ખાસ યાદ રાખીશું. ત્યારબાદ ભારતના કેગ કોણ છે? કે સંજય મૂર્તિ. ત્યારબાદ ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર 26મા ક્રમના. સેબીના અધ્યક્ષ 11મા ક્રમના કોણ છે? તુહિન કાંતા પાંડે. યુપીએસસીના નવા અધ્યક્ષ અજય કુમાર. અને ઇસરોના અધ્યક્ષની વાત કરીએ તો વી નારાયણ એ તાજેતરના. તો આ એટલી નિમણૂક તાજેતરમાં થયેલી છે. આરબીઆઈના ગવર્નર પણ તાજેતરમાં બદલાય એટલે સંજય મલ્હોત્રા 26મા ક્રમના છે. એટલી વસ્તુ આ પેજમાંથી યાદ રાખીશું. વર્તમાન Chief Defence Staff, Chief of Defence Staff, આપણે સીડીએસ કહીએ ને, સીડીએસ, આર્મી, નેવી ચીફ, એ ત્રણેયના મેન એક નવું પદ ઊભું કરવામાં આવ્યું હતું થોડાક સમયમાં, એને સીડીએસ કહેવામાં આવે છે. તો વર્તમાન ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ કોણ બન્યા? જનરલ અનિલ ચૌહાણ એ વર્તમાન ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ છે. ઇન્ડિયન આર્મીના ચીફ કોણ છે? તો કે જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી. આ યાદ રાખજો, ત્રિવેદી નથી, દ્વિવેદી છે, General Upendra Dwivedi. Indian Navy chief કોણ છે? તો કે ઇન્ડિયન નેવી એટલે કે નૌકાદળના ચીફ કોણ છે? એડમિરલ દિનેશ કુમાર ત્રિપાઠી. 26મા ક્રમના આ પણ છે Admiral Dinesh Kumar Tripathi. Chief of the Air Staff એટલે કે ભાઈ ભારતીય વાયુસેનાના વડા કોણ છે? તો કે Air Chief Marshal AP Singh. AP Singh છે એ ભારતીય વાયુસેનાના વડા છે. ત્યારબાદ 16મા નાણાં પંચના અધ્યક્ષ, 16મા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? અરવિંદ પનગઢિયા. અરવિંદ પનગઢિયા એ 16મા નાણાં પંચના અધ્યક્ષ છે. ત્યારબાદ જે ગઈ લોકસભા છે, 18મી લોકસભા, એના પ્રોટેમ સ્પીકર કોણ છે? ભાતૃહરિ મહેતાબ એ 18મી લોકસભાના પ્રોટેમ સ્પીકર છે ભાતૃહરિ મહેતાબ. ત્યારબાદ ભારતના નાણાં સચિવ કોણ છે? અજય શેઠ એ ભારતના નાણાં સચિવ છે. કોણ છે? અજય શેઠ એ ભારતના નાણાં સચિવ છે. ત્યારબાદ ભારતના રક્ષા સચિવ કોણ છે? તો ભાઈ ભારતના રક્ષા સચિવ રાજેશ કુમાર સિંહ છે. આ એક યાદ રાખીશું, ભારતના નાણાં સચિવ તરીકે કોણ છે? અજય શેઠ. ભારતના રક્ષા સચિવ રાજેશ કુમાર સિંહ. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે? અજીત ડોભાલ. ભારતના મુખ્ય આર્થિક સલાહકારની વાત કરીએ તો વી અનંત નાગેશ્વરન. ભારતના મુખ્ય આર્થિક સલાહકાર કોણ? વી અનંત નાગેશ્વરન. નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન બેરી. નીતિ આયોગના અધ્યક્ષની આપણે વાત કરીએ તો નીતિ આયોગના અધ્યક્ષ કોણ હતા? નરેન્દ્રભાઈ મોદી હતા. ઉપાધ્યક્ષ કોણ છે? સુમન બેરી. જ્યારે નીતિ આયોગના સીઈઓ કોણ છે? તો કે સીઈઓ તરીકે બીવીઆર સુબ્રમણ્યમ. અધ્યક્ષ નરેન્દ્રભાઈ મોદી, ઉપાધ્યક્ષ સુમન બેરી અને બીવીઆર સુબ્રમણ્યમ છે એ સીઈઓ છે. ભારતીય રેલવે બોર્ડના અધ્યક્ષ કોણ? સતીશ કુમાર. ભારતીય રેલવે બોર્ડના અધ્યક્ષ સતીશ કુમાર. રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ વિજય રાહટકર. આ આપણા માટે કોન્સ્ટેબલની એક્ઝામ માટે ઉપયોગી છે. રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ તરીકે વિજયા રાહટકર છે. બીએસએફના મહાનિર્દેશકની વાત કરીએ તો દલજીતસિંહ ચૌધરી. સીઆરપીએફના મહાનિર્દેશક જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ. આ યાદ રાખ્યા જેવું છે. તાજેતરમાં સીઆરપીએફના મહાનિર્દેશક તરીકે જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ. એનસીસીના મહાનિર્દેશક તરીકે ગુરબીરપાલસિંહ. એનસીસીના મહાનિર્દેશક તરીકે કોણ છે? ગુરબીરપાલ સિંહ. હવે અહીંથી જે નિમણૂક છે ને એ એટલી ઉપયોગી નથી આપણા માટે રેગ્યુલર, પરંતુ આ બધી તાજેતરમાં નિમણૂક થઈ એટલે આને યાદ રાખવી પડે. પ્રાકલન સમિતિ છે ભાઈ, પ્રાકલન સમિતિના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? સંજય જયસ્વાલની નિમણૂક કરવામાં આવી. કોની? સંજય જયસ્વાલની. પરમાણુ ઉર્જા આયોગના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરી? અજીત કુમાર મોહતી. અજીત કુમાર મોહતીની નિમણૂક એ પરમાણુ ઉર્જા આયોગના અધ્યક્ષ તરીકે કરવામાં આવી. ભારતીય બેંક સંઘના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરી? તો કે ભારતીય બેંક સંઘના અધ્યક્ષ તરીકે ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી. આ તમને આપણે આગળ પણ આપણે એક જગ્યાએ હમણાં જોયું, એસબીઆઈના અધ્યક્ષની આપણે વાત કરી હતી ને, એસબીઆઈના ચેરમેનની, અહીંયા ચલ્લા શ્રીનિવાસનુ શેટ્ટી છે, શ્રી નિવાસલુ શેટ્ટી, એને જ તાજેતરમાં ભારતીય બેંક સંઘના અધ્યક્ષ તરીકે પણ નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ યુઆઈડીએઆઈના સીઈઓ તરીકે તાજેતરમાં કોની? ભુવનેશ કુમારની નિમણૂક કરવામાં આવી. હવે યુઆઈડીએઆઈનું ફૂલ ફોર્મ પૂછાઈ જેવી શક્યતા છે. તો યુઆઈડીએઆઈનું ફૂલ ફોર્મ શું છે? Unique Identification Authority of India. Unique Identification Authority of India. એના સીઈઓ તરીકે કોની નિમણૂક કરી? ભુવનેશ કુમારની. યુઆઈડીએના અધ્યક્ષ કોણ છે? નીલકંઠ મિશ્રા. ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ આઈસીએઆરના મહાનિર્દેશક કોને બનાવવામાં આવ્યા? તો કે ભાઈ માંગીલાલ જાટને બનાવવામાં આવ્યા. ભારતીય વાયુસેનાના નવા ઉપપ્રમુખ તરીકે કોની નિમણૂક થઈ? ભાઈ નર્મદેશ્વર તિવારીની નિમણૂક થઈ. ભારતીય વાયુસેનાના પ્રમુખની આપણે વાત કરીએ તો ભારતીય વાયુસેનાના પ્રમુખ તરીકે કોણ હતા વડા તરીકે? ભાઈ Air Chief Marshal AP Singh. AP Singh છે એ ભારતીય વાયુસેનાના વડા હતા. જ્યારે અહીંયા આપણે કેની વાત કરીએ તો ભારતીય વાયુસેનાના નવા ઉપપ્રમુખની, તો નર્મદેશ્વર તિવારી. પ્રધાનમંત્રીના પ્રમુખ સચિવ તરીકે કોણ કાર્યરત છે? તો કે ભાઈ પી કે મિશ્રા. એમાં વધારાના એક એટલે કે ભાઈ પ્રધાનમંત્રીના તાજેતરમાં છે ને પ્રધાનમંત્રીના પ્રમુખ સચિવ નંબર 2, એટલે બીજા પ્રમુખ સચિવની નિમણૂક કરી. પહેલાંથી પી કે મિશ્રા તો કાર્ય કરતા જ હતા, એમાં એક વધારાના આવ્યા. કોણ આવ્યા? તો કે શક્તિકાંત દાસ. શક્તિકાંત દાસને પ્રધાનમંત્રીના પ્રમુખ સચિવ 2 તરીકે નિમણૂક કરવામાં આવી છે. રાષ્ટ્રીય માનવ માનવ અધિકાર આયોગના અધ્યક્ષ તરીકે કોણ છે? વી રામાસુબ્રમણ્યમ. આ થોડુંક આપણા માટે આઈએમપી રહે. રાષ્ટ્રીય માનવાધિકાર આયોગના એટલે કે એનએચઆરસીના અધ્યક્ષ તરીકે વી રામાસુબ્રમણ્યમ. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડ એટલે કે એનએસએબીના પ્રમુખ કોણ છે? આલોક જોશી. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર તમને કહે તો કોણ આવે? અજીત ડોભાલ. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કહે તો, પરંતુ સુરક્ષા સલાહકાર બોર્ડના પ્રમુખ એટલે કે એનએસએબીના પ્રમુખ કહે તો કોણ આવશે? આલોક જોશી. બીસીસીઆઈના અધ્યક્ષ કોણ છે? રોજર બિન્ની. કોન્સ્ટેબલની દ્રષ્ટિએ આ પણ આપણા માટે આઈએમપી છે. સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય પોલીસ અકાદમી એટલે કે એસવીપીએનપીએ, સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય પોલીસ અકાદમીના પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? અમિત ગર્ગની નિમણૂક કરવામાં આવેલી છે. એસવીપીએનપીએનું પૂરું નામ શું થાય? Sardar Vallabhbhai Patel National Police Academy. ફરીવાર એકવાર ફટાફટ જે આઈએમપી છે એની વાત કરી દઈએ આપણે તમને. તો ભાઈ, ભારતના 52માં મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની? બી આર ગવઈની નિમણૂક કરવામાં આવી. ભારતના કેગ કોણ છે? કે સંજય મૂર્તિ. ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? જ્ઞાનેશ કુમાર. સેબીના નવા અધ્યક્ષ તુહિન કાંતા પાંડે. યુપીએસસીના અધ્યક્ષ અજય કુમાર. ઇસરોના અધ્યક્ષ વી નારાયણ. આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રા. એસબીઆઈના ચેરમેન ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી. ત્યારબાદ વર્તમાન CDS General Anil Chauhan, Army Chief Upendra Dwivedi, Navy staff નેવીના chief તો નેવી ચીફ છે દિનેશ કુમાર ત્રિપાઠી. એવી રીતે વાયુસેનાના વડા એર ચીફ માર્શલ એપી સિંહ. એના પછી નાણાં સચિવ અજય શેઠ, રક્ષા સચિવ રાજેશ કુમાર સિંહ, સુરક્ષા સલાહકાર તરીકે અજીત ડોભાલ, મુખ્ય આર્થિક સલાહકાર તરીકે વી અનંત નાગેશ્વરન, રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ વિજયા રાહટકર. ત્યારબાદ પ્રાકલન સમિતિના નવા અધ્યક્ષ સંજય જયસ્વાલ, પરમાણુ ઉર્જા આયોગના અધ્યક્ષ અજીત કુમાર મોહંતી, ભારતીય બેંકના સંઘ કે જે એસબીઆઈના ચેરમેન છે ચલ્લા શ્રીનિવાસુલુ રેડ્ડી, યુઆઈડીએના નવા સીઈઓ ભુવનેશ કુમાર, અધ્યક્ષ કહે તો નીલકંઠ મિશ્રા. ત્યારબાદ વાયુસેનાના ઉપપ્રમુખ નવા તો કે ભાઈ નર્મદેશ્વર તિવારી. પ્રધાનમંત્રીના પ્રમુખ સચિવ તરીકે કોણ કાર્ય કરે? પી કે મિશ્રા. એમાં બીજા નવા પ્રમુખ સચિવની નિમણૂક કરીને નામ શું છે ભાઈ? શક્તિકાંત દાસ. રાષ્ટ્રીય માનવાધિકાર આયોગના અધ્યક્ષ વી રામાસુબ્રમણ્યમ. ત્યારબાદ વાત કરીએ સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય પોલીસ એકેડમી એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ નેશનલ પોલીસ એકેડમીના નવા પ્રમુખ તરીકે અમિત ગર્ગ. હવે તમારા માટે એક પ્રશ્ન છે, તાજેતરમાં કોની નિમણૂક પ્રધાનમંત્રીના ખાનગી સચિવ તરીકે કરવામાં આવી? ખાસ યાદ રાખજો પ્રશ્ન, તાજેતરમાં કોની નિમણૂક પ્રધાનમંત્રીના ખાનગી સચિવ તરીકે કરવામાં આવી? તમારો ઓપ્શન છે અજય શેઠ, એસ એસ દુબે, નિધિ તિવારી અને જ્ઞાનેશ કુમાર. આવી જ માહિતી માટે તમે જીપીએસસી રિવિઝન હારે જોડાયેલા રહેજો. કોન્સ્ટેબલ સંબંધિત માહિતી અવારનવાર લાવતા રહું. અને હવે પછી તમારે કયા ટોપિક ઉપર વીડિયો જોઈએ એ પણ તમે જરીક કોમેન્ટ કરી દેજો એટલે મને ખબર પડે. જય હિન્દ, જય ભારત.